surat મનપાના ફાયર વિભાગની નવી ભરતી આવી છે, ત્યારે હવે ફાયરની ટીમમાં ફાયર રોબોટ પણ આવ્યો છે, જે આગની ઘટનામાં ફાયર જવાનોને મદદરૂપ થશે.
સુરતના મનપા ફાયર ડિપાર્ટમેન્ટમાં નવી ભરતી આવી છે, જ્યાં ફાયરની ટીમમાં હવે ફાયર રોબોટનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ફાયર રોબોટ આગની ઘટનામાં મદદરૂપ બનશે. હજુ સુધી વપરાયા જ ન હોય તેવા ફાયર રોબોટ સુરતમાં છે, જો આધુનિક સાધનોનું મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પ્રદર્શન કરાશે. 2 મહિના પહેલા જ સરકારે સુરતને રોબોટ આપ્યું છે. અઠવા પાર્ટી પ્લોટ ખાતે 24મી મુખ્યમંત્રીના કાર્યક્રમ આ રોબોટ પરફોર્મ કરશે. ફાયર રોબોટ આગના બનાવમાં જ્યાં માણસ ન જઈ શકે ત્યાં જશે અને બ્લાસ્ટ થવાનું જોખમ હોય ત્યાં અંદર જઈને માહિતી આપશે. રોબોટ કેમેરાની મદદથી બહાર ઊભેલા અધિકારીઓને અંદરની સ્થિતિ જાણકારી આપશે તેમ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું. વધુમાં ઈશ્વર પટેલે શું કહ્યું, સાંભળો.
હું Ishwar Patel, in-charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા.
જી સાહેબ, આજે કયા પ્રકારની કામ?
25 જાન્યુઆરી 2025ના રોજ જ્યારે મુખ્યમંત્રી શ્રી surat ના પ્રવાસ કાર્યક્રમમાં આવવાના છે, તે સમયે ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પબ્લિકના અવેરનેસના ભાગરૂપે ખાસ કરીને મહેરબાન ચીફ ફાયર ઓફિસર બસંત પરીખ સાહેબના આદેશ મુજબ જે ફર્સ્ટ જે આગ લાગે છે ફાયર, જેને ફાયર એક્સટિંગ્વિશર વડે કેવી રીતે કંટ્રોલ કરી શકાય એનું ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવેલું છે. એની સાથે સાથે ટીટીએલ, જે ટર્ન ટેબલ લેડર જે ખરીદી કરવામાં આવેલી છે, એમાં બચાવ કામગીરી કયા હિસાબની કરવાની અને ટીટીએલને ઓપરેટ કેવી રીતે કરવાનું એનું પ્રદર્શન રાખવામાં આવેલું છે. એની સાથે સાથે જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ જે surat મહાનગરપાલિકામાં અલગ અલગ મીટરની ખરીદી કરવામાં આવેલી છે, એમાં જ્યારે આગ અને અકસ્માતના સમયે કેવી રીતે બચાવ કામગીરી કરવાની અને કેવી રીતે surat મહાનગરપાલિકાની ફાયર ટીમ બચાવ કામગીરી કરે છે, એના અલગ અલગ રીતે જમ્પિંગ કુશન, રોપ રેસ્ક્યુ અને એક્સેપ્ટ શૂટ વડે કેવી રીતે બચાવ કામગીરી કરી શકાય એનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે જે ઘણા બધા રોડ અકસ્માતની જે ઘટનાઓ બને છે, તેની અંદર જે માણસો ફસાઈ જાય છે અને આગમાં ભઠ્ઠુભટ્ટ થઈ જાય છે, એની બચાવ કામગીરી કયા કયા સાધનો વડે અને કેવી રીતે કરવાની એનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું છે. સાથે સાથે ખાસ કરીને જે રોબોટનો ઉપયોગ કરવાનો છે, જે મહાનગરપાલિકાની અંદર રોબોટ જે ખરીદી કરવામાં આવેલા છે અને આપવામાં આવેલા છે, એ રોબોટ જે રિમોટ ઓપરેટર છે અને જ્યારે મોટી આગ લાગે છે ઇન્ડસ્ટ્રીયલી, તે ઇન્ડસ્ટ્રીયલી આગની અંદર આ મોટી આગને કંટ્રોલ કરવા માટે કોઈ માણસોની જરૂર પડતી નથી. રિમોટ વડે એ રોબોટને અંદર મોકલવામાં આવે છે અને એના વડે ફાયર ફાઇટિંગ કરવામાં આવે છે અને એ ઇન્ડસ્ટ્રીયલી મોટી આગને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે. એની સાથે સાથે એલપીજી સિલિન્ડર, ખાસ કરીને ઘણા એવા વિસ્તારો છે સુરતની અંદર, જેવી રીતે કતારગામ અને વરાછા વિસ્તારોમાં એલપીજી સિલિન્ડરની અંદર ઘણી બધી આગ લાગતી હોય છે, તો એ આગને ફર્સ્ટ જે આગ લાગી છે એને કેવી રીતે આપણે સામાન્ય આપણે ઘરમાં રહેતા હોય ને કેવી રીતે આગને કંટ્રોલ કરી શકાય એ પ્રકારનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે. અને ખાસ કરીને જે આપણા ભારત દેશનો જે તિરંગો છે, તિરંગાને વોટર સ્પ્રે વડે કેવી રીતે આપણે તિરંગો બનાવવાનો છે તે તિરંગાનું પ્રદર્શન કરવામાં આવે છે અને હાઇડ્રોલિક અને ટીટીએલ વડે રાષ્ટ્રધ્વજનું ફરકાવવાની પદ્ધતિનું પ્રદર્શન કરવામાં આવેલું છે.